તો મિત્રો જો આવું કંઈક ખોડિયારમાંનું સરસ મજાનું એ મારા દાદાએ બેહાડેલા છે, જેને બારમણિયાવાળા ખોડિયારમાં કહેવાય, તો એને જવારી લીધું છે આપણે કમ્પ્લીટ.
આનો સ્વાદ એટલો ટેસ્ટ આવે ને, બીજું એક ફળમાં નહીં આવે, એટલા મીઠા હોય. આ જો ભાઈ,
આ તો કદાચ હતા એને વાર કરે તો વાત અલગ છે, બાકી આમાં આવીને આવ જ મારી જાય એવું થોડું બને આપણને. અને મિત્રો મોહનના પીસામાં રાધે લખેલું હોય, હવે ક્યાં લખેલું છે ને તમારે બધા નક્કી કરીને કોમેન્ટ કરવાનું છે. હવે આમ જંગલમાં જવાનું છે ખોડિયાર માના મંદિરે જવારવા માટે. મિત્રો ખોડિયારમાં જતા ને તો અહીં રસ્તામાં જો આ કૂવો આવ્યો, આ કૂવામાં આ બધા છે ને પેલા નાતા કાયલા અહીંયા નાતા ને તમે બધા,
અરે બહુ ના, આખું અમારો ફેવરેટ છે પેલા ભાઈ.
આ બધા જો અહીંયા નાતા ના પાણી જો કેટલું ભર્યું, વિચાર કરો એટલો વરસાદ પડ્યો.
આ તો હજુ ઉપર છે, આનાથી નીચે હોય તો ધુબાકા ખાતા જોરદાર.
લ્યો આ તો સામું દેખાય છે એટલું ભર્યું, બાકી તો હાવ હેઠું હોય તોય આ બધા ધુબાકા ખાતા નાતા ને અહીંથી જવાનું છે ખોડિયાર મન મંદિરે, જો સામે દેખાય નહીં, જો અહીંયા છેટ જવાનું છે. જવા રસ્તો કેવો છે તમે જોવો વાડિયુંનો, આમાંથી ગાડી કાઢવી પડે બોલો. તો અહીંના કારીગર હોય ને જૂના હોય ને ભાઈ ઘા ખાઈ ગયેલા એનું કામનું છે આ. તો મિત્રો છે ને હવે ગાડીને અહીંયા મૂકી દેવાની છે, કારણ કે આ બધું જંગલ છે ને હવે અહીંથી ગાડી હાલે એમ છે નહીં.
ગાડી હારે જાય ને પોગાડી દીધી ભાઈ બાર મહિના.
જો આ ચા સટાણે ગાડી પુગાડી બોલો હાકીને. હવે અહીંથી ડોલું ને બધું લઈને જવાનું છે. સેટ આ જે આ ડુંગર છે ને એ આગળ તમને બતાવું ખોડિયારમાં મંદિર પાસેથી કેવડા ડુંગર છે ને ત્યાં સેટ જવારવા જવાનું છે અત્યારે. એ ખોડિયારમાં નામ શું છે ખબર છે? બાર મણિયાવાળા ખોડિયારમાં. એના તમને દર્શન કરાવું, ત્યાં અમે જઈએ અત્યારે જવારવા. તો થોડુંક આઘું થાય એટલે થોડોક રસ્તો ખેંચી લે, ત્યાં સુધી તમે વ્લોગમાં બનેલા રહેજો. આ વંડી દેખાય ને પાછળ વંડી, એ વંડી પછીથી જો જંગલ લાગી જાય ને આ જો બધે ડુંગરા જો મારી પાછળ તમે, એક ડુંગરો આ છે જો,
ભાઈ આ જો અમારો ગાંડી ગયો ભાઈ,
ઓરિજિનલ ગીર હો, કાંઈ ઘટે નહીં. આ
ગીરમાં આવો, ગીરની નજારો લો ભાઈ, ગીરની મોજ કરો.
અહીંયા તમને ધોળા દિવસે આવત જોવા મળી જાય તો મેળ આવે ને ભાઈ. ખોડિયારમાં દર્શન કરવા જવું કઈ હેલી વાત નથી. આ તો ભાઈ ભાગમાં હોય ને એ જ જઈ કે
જોઈ લે મોજ જાય.
કેવો રસ્તો છે ને જો વાય ખોડિયારમાં જરા ગાંડીગીર. મિત્રો અમે એમને એમ નથી લખતા, કંઈક હોય ને તો જ લખીએ, એટલે ગાંડીગીર કે. જો કેવો રસ્તો છે, કેવો રસ્તો જોઈ લો, જંગલ હોય એકદમ. હાવજનું ઘર કહેવામાં આવે, હાવજનું ઘર. જો આમ પાણી ભરેલું હોય આમાં. આ પગલા છે, માલઢોર આવે ને શરણ શરણ કરવા જાય ને એના પગલા છે. સિંહના પગલા હશે ને તો તમને બતાવી.
વિચાર કરો ખોડિયારમાં ક્યાં બેઠા, બે મોટા જબર ડુંગરા છે એની વચ્ચે બેઠા ખોડિયારમાં. જો અમારે દિલીપભાઈ જાય છે અત્યારે આગળ, દિલીપભાઈને હકાવવા પડે સમજ્યા.
કાના ભાઈ હો, પેલા અહીંયા ખોડિયારમાં
આવાજ બાવાજ આવે તો ભલે દિલીપભાઈને ઉપાડ લે, આપણે વાહે હોય તો ભાગવા થાય ને.
બોલો બોલો, શું હાલે?
મજાક કરો હો મિત્રો, એમ કાંઈ થોડા અમે ભાગ ગયા, આવાજ આવે તો ન એક ડોલ ભેગો પાડી દે. જો એ મોરનું પીછું જરૂર એક ડોલ મારીએ ને હાવજને હાવજે જાય ગોથા મારતો. આ તો કદાચ હતા ને વાર કરે તો વાત અલગ છે, બાકી આમાં આવીને હાવજ મારી જાય એવું થોડું બને આપણને. નકર તો ગીરમાં રહેવું નકામું કહેવાય ને. આ ડુંગરો ચડી ગયો ને તો થાકી જાવ,
પછી પાછો એકાદો ધક્કો નહીં કે
પણ ચડી ગયો ને પછી તમને પોરો પણ એવો મરે ને તમે વાત પૂછોમાં. કારણ કે મિત્રો અહીંયા મંદિર કોનું છે એ તો તમે જોવો, સાક્ષાતમાં ખોડિયાર માનું.
ના વળીને તો બે લેવલ આવે ને.
આમ તમે જોવો ક્યાં બેઠા, તમે જોવો તો ખરી. ભાઈ ભાઈ જય ખોડિયાર માલ્યો.
સુરત ને મારે તમને શ્રીમતમાં જવું હતી,
આ જો ઓ હા ડુંગરનો નજારો તો જોવો અહીંથી, આખું ગીર હો, કાંઈ ઘટે નહીં.
આવું એવું કાંઈ
એમાં માં ખોડિયારમાં બેઠા ભાઈ ડુંગરાની ઉપર હો, આખા ગામનું ધ્યાન રાખે અમારે.
તો નહીં ખરીદી કરવા.
એક આ ખોડિયારમાં છે, અહીંયા બારમણી અમારે બેઠા છે.
મારા દાદાના હો બા બેસાડેલા.
દાદાએ બેહાડે એમ ને?
હા,
હા, એ તો મને આજ ખબર પડી.
સુરત દાદાને બેસાડેલા.
અમારા દાદાએ બેહાડ્યા, વિચાર કરો અહીંયા ખોડિયારમાં ને ક્યાં બેહાડ્યા, બે બારમણિયાનું હોય છે. એટલે કહેવાય છે બારમણિયાના ખોડિયારમાં. એ આ ખોડિયારમાં જો તમામ લોકો દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય બારમણિયાના ખોડિયારમાં લખતા જાજો. તો મિત્રો જો આવું કંઈક ખોડિયારમાંનું સરસ મજાનું એ મારા દાદાએ બેહાડેલા છે, જેને બારમણિયાવાળા ખોડિયારમાં કહેવાય, તો એને જવારી લીધું છે આપણે કમ્પ્લેટ. શું બતાવે
પેલા જોયેલા ભાઈ છે કે
દિલીપભાઈ? મિત્રો જંગલની જડીબુટ્ટી બતાવે છે, હાલો જોવા જાય.
ભાઈ જોવો જંગલની જડીબુટી ભાઈ, વ્હાઈટ છે, આ ક્યાંય ન મળે, અમારા ગીરમાં જ મળે.
બતાવો બતાવો ભાઈ જંગલની જડીબુટ્ટી
જો ભાઈ જંગલની જડીબુટી આવો તમે,
બતાવો બતાવો, ક્યાં છે જંગલની જડીબુટ્ટી?
આ જોવો લોકો, તમે આ પૌડા જોવો ભાઈ, આ જંગલની જડીબુટી છે. અત્યારે હજી પાકી નથી તો પણ તમને એક તોડીને બતાવી દઉં.
એલા હા, આ જંગલની જડીબુટ્ટી એમ ને?
હા જો ભાઈ વ્હાઈટ છે હો.
ઓહો હા, એ
આ બહુ ઉપયોગી આવે છે, બહુ કામમાં આવે છે.
એનો શું ઉપયોગ થાય?
આ મંદિરમાં રાખવાથી બહુ ભાગ્યશાળી થાય છે, સમજ્યા?
પોઝિટિવ એનર્જી આવે છે આ મંદિરમાં રાખો ને એટલે.
હા, પોઝિટિવ એનર્જી આવે. જો આ આ વ્હાઈટ સરોઠી ક્યાંય નહીં મળે તમને. બધે લાલ ને કાળી હોય મિક્સ, આ સ્પેશિયલ વ્હાઈટ જ છે, એમની આખી વ્હાઈટ.
સરોઠી છે એમ ને? હા, અહીંયા ઝાડ છે, વિચાર કરો તમે
આમાં મંદિરમાં મૂકો, ભગવાનનો વાસ થઈ જાય આમાં.
ભાઈ ભાઈ. અને તમે
ને આના પાન તમે ખાઓ, ગમે એવું મોઢું હોય, જો ભાઈ બે દિવસમાં તો એક જ દિવસમાં તમારે રેડી. આના કોગળા કરવાના પાન ચાવીને.
આના એમ ને,
હા
તમને મિત્રો વિશ્વાસ ન આવતો હોય તો જો અમારે દિલીપભાઈ ખાઈને જ બતાવે છે, કારણ કે અમે તો ઘણીવાર અમારે કદાચ મોઢું આવી ગયું ને તો અમે આવું કંઈક હોય ને સરોઠીના પાન એ જ ગોતીએ ને એ ખાઈ લ્યો એટલે સારું થઈ જાય. ખાઈને બતાવો છે,
હા, જો ભાઈ આ જો પાન તમે ખાવ તો મોઢું કોઈ પણ આવેલું હોય સારું થઈ જાય, અને ન આવ્યું હોય તોય ખાવ તો પણ કોઈ નુકસાન નથી આ શરીરમાં આનાથી. આ દેશી કહેવાય, આનાથી કાંઈ ઈલાજ ન થાય, એમને કોઈ નુકસાન નહીં તમને.
જો ગમે એવું હોય તો સારું થઈ જાય ભાઈ.
ને પાન બધા માવામાં ગામના સુરત આપણે નાખે છે બધી સુકાઈ અને સૂકવીને પછી નાખે, આનામાં માવો ખાવાની બધાને મજા આવે, માવામાં ઉપયોગ કરે છે લોકો.
આનો એમ ને?
હા,
હા, જો એટલી બધી વસ્તુ મિત્રો જંગલમાં જડીબુટી અમારે દિલીપભાઈ બતાવી છે. જે સરોઠીના પાન કહે ને એને વ્હાઈટ સરોઠી. આ વસ્તુ મિત્રો અમુક જંગલમાં જ મળે, ભાગ્યે જ ક્યાંક હોય, અને એને મિત્રો જંગલની જડીબુટી કહેવામાં આવે છે. તો તમામ લોકોએ ખોડિયારમાંના દર્શન કરી લીધા. મારી પાછળ આ જંગલ છે, જંગલ પણ તમે જોઈ લો. બાકી અત્યારે તો જવા લીધું છે ખોડિયારમાંને, સરસ મજાનું, કાંઈ ઘટે નહીં એમ. હવે હું તમને અહીંથી એક જંગલનો વ્યૂ બતાવી દઉં સ્પેશિયલ. જોઈ લો ભાઈ, આ છે અમારી ગાંડી ગીર હો. અહીંથી વ્યૂ જોવો તમે ગીરનો. ઓહો વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં એવો. મિત્રો એક બીજી હોતન જડીબુટી મળી છે અહીંયા ને અહીંયા, એ તમને બતાવી દઈએ. હાલો, હે
ખાવા માટેનું છે, ખાવાના આપણે ટીમરું કહીએ ને એ છે. જો ભાઈ તમને હું ટીમરું બતાવું છું.
જાય
આ બહુ મસ્ત ફળ છે, આ પાકે એટલે બહુ મીઠા થાય ને એકદમ તમને એમ લાગે કે નહીં ખાવા જ જોઈએ. સમજો આનો સ્વાદ એટલો ટેસ્ટ આવે ને બીજું એક ફળમાં નહીં આવે, એટલા મીઠા હોય. આ જો ભાઈ સમજો.
ટીમરા જો, આખું ઝાડું આખું ટીમરાનું છે.
ને આના પાન આ શેમાં ઉપયોગમાં આવે તમને ખબર છે? આપણે બીડી બને ને ચાર ભાઈ દો ભાઈ, આ એમાં ઉપયોગમાં આવે આના પાન.
હા, જો આ બીડી બને ને એના પાન છે બધા.
ઉનાળું કહે, આ ઝાડું એનું છે સમજ્યા ભાઈ, બીડી બને આના.
હા, એટલે બે એના પાનને ફાયદાકારક છે, ટીમરો કે.
ટીમ્બરવો, આને ટીમ્બરવો કહે છે, સમજ્યા? હા, ટીમ્બરવો કહે છે, આ એના ફળ છે અને ટીમરું કહે છે. આ બીડીમાં ઉપયોગમાં આવે પાન એના.
તો અત્યારે બે વસ્તુ ફાયદાકારક છે. આ એના પાન પણ ફાયદાકારક છે જે બીડીમાં બને છે, અને બીજું છે ટીમરું જે પાકે એટલે ખાવાનું બહુ મજા આવે, એ પણ દેશી. આ બે વસ્તુ મિત્રો ફાયદાકારક છે.
ને કાચા ખાવા હોય તો એ સૂટ છે, આને તોડી નાખવાના, આની અંદર નીકળે બી એના લીલા, એ ખાવ તો બહુ બેટર છે, એના પણ એનર્જી સારી આવે.
તો મિત્રો આવી કંઈક છે અમારે જંગલમાં જડીબુટીઓ. હજી તો એ ઘણી બધી છે. આ તો અહીંયા હતી ને ખોડિયારમાં મંદિર પાસે, એટલે તમને લોકોને બતાવી લીધી.
એ શું આંબો એલા?
એટલે આ જંગલના બોર છે, તમે જોવો ભાઈ.
શું છે, બોર છે અત્યારે?
હા, અત્યારે લે એટલે આપણી ગાંડી ગીર છે, કાંઈ બીજાની થોડી છે.
બતાવો બતાવો. ઓ હે, કાળા બોર હે. આ તો ઓલા કયા કહેવાય
અને આપણે ગુડ બોર્ડ કહે કે ગેર બોર્ડ કે, સમજ્યા?
ને બીજા સણિયા બોર કે ને કે આ
ચણિયા જા બોર્ડ, ચણિયા બોલની ઝાડા છે, હજી એમાં આવ્યા નથી.
સણિયા બોર આ હોય. જો આ બોરડી છે ને એમાં સણિયા બોર હોય અને ભૂત બોરડા કહેવાય ને બહુ મીઠા આવે, ખાટા મીઠા આવે.
આ ગુડ બોર્ડ કે અમારે અહીંયા ખાટા મીઠા. લો કાના ભાઈ, ટેસ્ટ મારો એકવાર તમે.
લાવો લાવો. ઓ હે, હવે ઓલા બધાને કે તમે વાટ જો, અમે બોર ખાઈને આવીશું.
હમ
કાંઈ ઘટે નહીં હો ભાઈ,
જબરદસ્ત મજા આવી ગયા તો જંગલમાં આવીને.
જમાવટ થઈ ગયો. એક દી રોકાઈ જવું છે અહીંયા.
હમ જવું જ લાગેલા. ટિકિટ કેન્સલ કરાવી જોઈએ પણ
હા ભાઈ, સુરત નથી જવું હોય
કોક અહીંયા એટલે નોકરી રાખેલા ને પચીસ ત્રીસ હજારમાં તો સુરત નથી જવું.
તો સુરત નથી જવું. તમે કંઈક સપોર્ટ કરો, કંઈક વિડીયાને કંઈક વાયરલ કરો તો ભાઈ અમને તમને આમ કંઈક સરખા વ્યૂ આવે તો અમે તમને અહીંનું બધું બતાવીએ. અમારે અહીંયા રહેવું પણ કેટલું અમારે અહીંયા રહેવાની ઈચ્છા છે, પણ શું કરવું બોલો, કામ હાટું ત્યાં તો આપણે જવું પડે.
જોગી
બાકી આવું ગીર મૂકવાનું કોને મન ન હોય? હે
જો
ઓ હોય જોઈ લઈ. વાહ ભાઈ વાહ, સાક્ષાત મોરનું પીસું જો. અને મિત્રો મોરના પીસામાં રાધે લખેલું હોય, હવે ક્યાં લખેલું છે ને તમારે બધા નક્કી કરીને કોમેન્ટ કરવાનું છે. જો આવું કંઈક મોરનું પીસું છે, જોઈ લેજો.
ગોતી જાઓ ઓરિજિનલ મારા વાલા.
હાલો આમ ફટાફટ ફોટો પાડી લે પાછો.